સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિક તાલુકામાં પ્રસિદ્ધ વારાહીધામ ખાતે રજત જયંતિ મહોત્સવ યોજાયો ત્યારે આજે અહીંયા આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું આથી આ કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો આમ તો વર્ષોથી લોકો આયુર્વેદિક દવાઓનો ઉપયોગ કરવામાં આવે છે દેવો અને ઋષિઓ પણ આયુર્વેદિક દવાઓનો ઉપયોગ કરતા હતા ત્યારે લોકો પણ આયુર્વેદિક દવાનો ઉપયોગ કરે તે માટે ધારાસભ્ય કેમ્પ ખુલ્લો મૂકી આયુર્વેદિક દવા માટે લોકોને અપીલ કરી હતી આજે તાલુકાના ગામે માતાના પ્રસંગે દર્શન કરવા લાવવા મળ્યો સાથે આશીર્વાદ માતાજી લીધા અને એક શુભ સુંદર કારો કાર્ય અમારો આયુર્વેદિક ના અધિકારીઓ આવી અને આયુર્વેદિક કેમ્પ નું આયોજન કર્યું આયુર્વેદિક કેમ્પ ની સાથે સાથે જે આપણી પદ્ધતિ થી જુદી

મારા ભારતસિંહ રાઠોડ દિવ્યાંગ ન્યુઝ સાબરકાઠા